બાપુ, સમજવા જેવા શબ્દો છે. કોઈ માણસને આપણે ક્યારે વાલા લાગીએ છીએ અને ક્યારે દવલા લાગીએ છીએ. જ્યારે કોઈ માણસ ખોટું કામ કરતો હોય અને એ માણસના કામમાં આપણે સાથ, સહકાર અને સહયોગ આપીએ છીએ ને, ત્યારે એ માણસને આપણે વાલા લાગીએ છીએ. પરંતુ એ જ માણસને ખોટા કામ કરતા અટકાવીએ અને એને સલાહ સૂચન આપીએ ને, ત્યારે એ માણસને આપણે દવલા લાગીએ છીએ. કોઈ માણસ દારૂ, જુગાર કે સ્ત્રી ગમન કરતો હોય, કોઈ ખોટા કામ કરતો હોય અને એને સલાહ સૂચન આપીએ, આવું કામ કરવાની ના પાડીએ ને, ત્યારે એ માણસને આપણે દવલા લાગીએ છીએ. અને એ જ માણસ અંત સમયે જ્યારે પથારીમાં પડ્યો હોય, એક વર્ષ, બે વર્ષ કે પાંચ વર્ષનો ખાટલો હોય ને, અને ત્યારે છૂટવા માટે ભગવાનને એ પ્રાર્થના કરતો હોય અને ત્યારે ભગવાન પણ ઉપર બેઠો બેઠો કહેતો હોય કે તે કોઈ પણ સારા માણસની સલાહ નથી લીધી એટલે તારે આ બધું ભોગવવું પડે છે. અને એટલે જ કહેવું પડે છે કે કોઈ સારા માણસની સલાહ જો મળી જાય ને, તો એની સલાહનું અનુસરણ કરજો, જિંદગીમાં જાજા દુઃખ ભોગવવાની પડે. રાકેશ ગિરીના આ શબ્દો સમજાય ને વંદન. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.